સુરત શહેર અને જિલ્લામાં વકરતા કોરોનાને રાજ્યમાં સૌથી વધુ કોરોના કેસ સુરતમાં આવી રહ્યા હોય, જેને લઈને મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી અને આરોગ્ય સચિવ સુરત દોડી આવ્યા હતા અને અધિકારીઓ સાથે મિટિંગો કરી કોરોના સંક્રમણ ડામવા આદેશો પણ કર્યા છે. તો મંગળવારે પણ સુરતમાં કોરોનાના વિસ્ફોટ થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 615 અને જિલ્લામાં 196 મળી કોરોનાના નવા 811 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 69,464 થવા પામ્યો છે. સુરત શહેરમાં વધુ 7ના મોત સાથે કુલ મૃતાંક 1,210 છે. સુરત શહેરમાંથી 582 અને જિલ્લામાંથી 162 મળી કુલ 744 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 64,355 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3899 છે, જેમાં સુરત સિટીમાં કુલ 53,493 કોરોના પોઝિટિવ કેસમાં 922ના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ 15,971 કોરોના પોઝિટિવ કેસમાં 288ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 50,070 અને સુરત જિલ્લામાં 14,285 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G24 News.